વલસાડ જિલ્લાના પારડી તાલુકાની ચૌદ વર્ષીય કિશોરી એક મહિનાથી બીમાર રહેતી હતી. દવાથી સાજી ન થતાં તેના માતા પિતા તેને કપરાડા તાલુકાના આસલોણા ગામે રહેતા શંકર તડવી નામના આદિવાસી ભુવા પાસે લઈ ગયા હતા. ભગત તરીકે ઓળખાતા આ ભુવાએ સારવાર અને પ્રાર્થના કરવાના બહાને વાલીઓને વિશ્વાસમાં લીધા અને કિશોરીને ત્રણ દિવસ માટે પોતાની પાસે મૂકી જવા જણાવ્યું હતું. કિશોરીના માતા પિતાએ ભુવા પર વિશ્વાસ રાખીને દીકરીને ત્યાં મૂકી પોતાના ઘરે પરત ફર્યા હતા. આ દરમિયાન લંપટ ભુવા શંકર તડવીની દાનત બગડી હતી. તેણે કિશોરીને ગામમાં આવેલ ડુંગર પર લઈ જઈ સારવારના નામે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. કિશોરીએ ઘરે જઈ માતા પિતાને આ અંગેની જાણ કરતા તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા. માતા પિતાએ તાત્કાલિક કપરાડા પોલીસ મથકમાં લંપટ ભુવા શંકર તડવી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરિયાદના આધારે કપરાડા પોલીસે હવસખોર ભગત શંકર તડવીની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. બીમારી દૂર કરવાના બહાને ભુવાએ આચરેલા આ દુષ્કર્મથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને ચૌદ વર્ષના ચાર માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડીમાં આવી પારડી તાલુકામાં આવી ગયા હતા. દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયું અને ત્યારબાદ આસનોલના જે ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જે જારકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું. આના કારણે દીકરી દીકરી છે એ પરત જ્યારે આવી અને પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે એમણે અભયમનો કોન્ટેક્ટ કર્યો, એકસો એક્યાસી પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા અને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા છે. હું આ માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ ઈસમ જે ધર્મ, કોઈ પણ ધર્મના નામે જે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે એમને સજા થઈ જજો, પોલીસ તમને કોઈને છોડશે નહીં. અને હું બધાને અપીલ કરું છું કે આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈ પણ પ્રકારની બીક અથવા તે આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો, તમને પોલીસ ન્યાય આપશે. અને આપણે આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને જે પ્રપંચને અટકાવીએ એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર Gujarat પોલીસ આપની સાથે છે.